નમસ્કાર. ચાલો, આજે આપણે સંસ્કૃતની એક ખૂબ જ સુંદર અને સરળ કવિતા હસ્તી હસ્તી હસ્તીની દુનિયામાં જઈએ. આ કવિતા એક હાથી વિશે છે અને એ ખરેખર બતાવે છે કે કેવી રીતે બસ થોડાક શબ્દો આપણા મનમાં એક ભવ્ય ચિત્ર ઊભું કરી શકે છે. તો ચાલો, સાથે મળીને આ કાવ્યાત્મક સફર શરૂ કરીએ. આ કવિતાના શીર્ષકમાં જ એક અલગ પ્રકારનો લય છે. હસ્તી હસ્તી હસ્તી, એટલે કે હાથી, હાથી, હાથી. આ શબ્દોનું પુનરાવર્તન જ આપણને જાણે હાથીના કદ અને એની ધીમી જાજરમાન ચાલનો અહેસાસ કરાવે છે. અને તરત જ કવિ એની દૈવી ઉત્પત્તિનો સંકેત આપે છે, જાણે કે એ કોઈ સામાન્ય પ્રાણી ના હોય, પણ ઈશ્વરની કોઈ ખાસ રચના હોય.
તો કવિતાની શરૂઆત જ હાથીને એક દૈવી સર્જન તરીકે રજૂ કરે છે. આ પહેલો શ્લોક જ આખા વર્ણન માટેનો એક મંચ તૈયાર કરી દે છે, જે આપણને કહે છે કે આપણે કોઈક અસાધારણ જીવ વિશે જાણવાના છીએ.
આ પંક્તિનો અર્થ છે એક દિવ્ય દેવીય સર્જન. વિચાર તો કરો, કવિ શરૂઆતથી જ કેવો ગહન ભાવ સ્થાપિત કરી દે છે. એ આપણને કહે છે કે આપણે કોઈ સામાન્ય જીવને નહીં, પણ પ્રકૃતિના એક સાચા ચમત્કારને જોઈ રહ્યા છીએ.
હવે મજાની વાત એ છે કે કવિ હાથીના શરીરનું વર્ણન કેવી રીતે કરે છે એ જોવા જેવું છે. એ પ્રકૃતિ અને સ્થાપત્યમાંથી જાણીતી વસ્તુઓનો ઉપયોગ કરીને આપણી સામે હાથીનું એકદમ જીવંત ચિત્ર મૂકી દે છે.
આ સંસ્કૃત પંક્તિ જુઓ, એ હાથીની સૂંઢ અને પગનું વર્ણન કરે છે. આ એકદમ ઉત્તમ ઉદાહરણ છે કે સંસ્કૃત કવિતા કેટલી સંક્ષિપ્ત અને છતાં કેટલી શક્તિશાળી હોઈ શકે છે. ચાલો, આ સરખામણીઓને થોડી નજીકથી જોઈએ.
તો પહેલો સંસ્કૃત શબ્દ છે સૂંડા, જેનો અર્થ થાય સૂંઢ. કવિ એની સરખામણી કરે છે કેળના ઝાડ સાથે. અને આ સરખામણી કેટલી કુદરતી છે, કારણ કે હાથી અને કેળ બંને ભારતીય જંગલોમાં સાથે જ જોવા મળે છે.
અહીં જુઓ, કેળ જેવી સૂંઢની કલ્પના જાણે જીવંત થઈ જાય છે. આ સ્લાઇડમાં સ્પષ્ટ દેખાય છે કે સૂંઢનો આકાર, એનો વળાંક અને એની સપાટી બધું જ કેળના થડને કેટલું મળતું આવે છે. કવિની નિરીક્ષણ શક્તિ ખરેખર અદ્ભુત છે.
અને હવે વાત કરીએ પગની. સંસ્કૃત શબ્દ છે પાદા. અહીં કવિ એક બહુ જ શક્તિશાળી ઉપમા વાપરે છે, થાંભલા, એટલે કે સ્તંભ. આ એક જ શબ્દ, સ્તંભ, તરત જ આપણા મનમાં તાકાત અને સ્થિરતાની એક છબી ઊભી કરી દે છે.
થાંભલા જેવા પગ, આ સરખામણી કેટલી યોગ્ય છે, નહીં? એ તરત જ આપણને શક્તિ, સ્થિરતા અને એ પ્રાણીના વિશાળ કદનો ખ્યાલ આપી દે છે. એવું જ લાગે જાણે કોઈ પ્રાચીન મંદિરના થાંભલા જીવંત થઈને ચાલી રહ્યા હોય.
ચાલો, હવે હાથીના શરીરના બીજા ભાગો તરફ આગળ વધીએ. અહીં એક રસપ્રદ વાત છે. કવિ હવે એકદમ સામાન્ય, રોજિંદા જીવનની વસ્તુઓનો ઉપયોગ કરીને હાથીના અસાધારણ લક્ષણોનું વર્ણન કરે છે. આ પંક્તિઓમાં કાન, દાંત અને પેટનું વર્ણન છે. દરેક સરખામણી એટલી સરળ છે, પણ એટલી જ અસરકારક પણ છે.
ચાલો જોઈએ કે કવિ આ સામાન્ય વસ્તુઓનો ઉપયોગ કેવી રીતે કરે છે. તો કાન માટેનો શબ્દ છે કર્ણૌ. કવિ કાનની સરખામણી કરે છે સૂપડા સાથે, જેનો ઉપયોગ આપણે અનાજ સાફ કરવા માટે કરીએ છીએ. આ સરખામણી પાછળ એક ખૂબ જ ચતુર અવલોકન છુપાયેલું છે. સૂપડા જેવા કાન, આ ઉપમા એકદમ પરફેક્ટ છે. કેમ? કારણ કે તે માત્ર કાનના આકારને જ નથી બતાવતી, પણ એના કાર્યને પણ બતાવે છે. જેમ સૂપડું હવા ફેંકે છે, બસ એ જ રીતે હાથી પણ પોતાના વિશાળ કાનનો ઉપયોગ શરીરને ઠંડુ રાખવા માટે પંખાની જેમ જ કરે છે. હવે પેટની વાત. ઘડા આકારનું પેટ કેટલી સરળ પણ અસરકારક છબી છે. આ સરખામણી તરત જ આપણા મનમાં હાથીના પેટની ગોળાઈ અને એના મોટા કદને ઊભું કરી દે છે. આ બતાવે છે કે કવિતામાં રોજિંદા જીવનની વસ્તુઓ પણ કેવો ચમત્કાર કરી શકે છે.
અને હવે હવે આપણે કવિતાના સૌથી નાટકીય અને રસપ્રદ ભાગ પર આવીએ છીએ. અહીં કવિ એક તીવ્ર વિરોધાભાસ રજૂ કરે છે, હાથીના વિશાળ શરીર અને એની નાનકડી આંખો વચ્ચેનો.
જરા આ પંક્તિ સાંભળો. પર્વત સદૃશ્ય ગાત્રે સર્ષપ સન્નિભ નેત્રે. એક તરફ પર્વત અને બીજી તરફ સરસવનો નાનકડો દાણો. આ બે શબ્દો વચ્ચેનો જે કાવ્યાત્મક તણાવ છે એ સ્પષ્ટપણે અનુભવી શકાય છે. આ શક્તિશાળી વિરોધાભાસ જ આ શ્લોકનું હૃદય છે. આનાથી કવિની વિગતો પરની તીક્ષ્ણ નજર અને સરખામણીમાં રહેલું આશ્ચર્ય બહાર આવે છે. વિચારો, એક તરફ પર્વત જેવું વિશાળ શરીર અને બીજી તરફ સરસવના દાણા જેવી નાની આંખો. આ કેટલું અદ્ભુત અને અણધાર્યું અવલોકન છે.
અને પછી કવિતા પોતે જ એક બહુ ગહન પ્રશ્ન પૂછે છે. કથમ અતિબલવાન એષઃ અંકુશમાત્રાત ભીતઃ. એટલે કે આટલો શક્તિશાળી, આટલો બળવાન જીવ માત્ર એક નાના અમથા અંકુશથી કેવી રીતે ડરી જાય છે? આ પ્રશ્ન આપણને શારીરિક શક્તિ અને માનસિક નિયંત્રણ વચ્ચેના જટિલ સંબંધ પર વિચાર કરવા મજબૂર કરી દે છે.
તો અંતે ચાલો આપણે એ વિચારીએ કે આટલી સરળ કવિતા આટલી અસરકારક અને કાલાતીત કેમ છે? એનો સાચો જાદુ કોઈ જટિલતામાં નથી, પણ એની સરળતામાં જ રહેલો છે. આ કવિતામાંથી મુખ્ય બોધપાઠ એ છે કે સાચી પ્રતિભા અઘરી ભાષામાં નથી, પણ દુનિયાને એકદમ તાજી અને પ્રશંસાની દૃષ્ટિથી જોવામાં છે. સુંદરતા આપણી ચારે બાજુ છે જ, આપણે ફક્ત તેને ધ્યાનથી જોવાની જરૂર છે.
અને આ બધા અદ્ભુત નિરીક્ષણો પાછળ જે કવિ છે એ છે જનાર્દન હેગડે. તેમને શ્રેય આપવો ખૂબ જ જરૂરી છે, કારણ કે એમની દૃષ્ટિએ જ આપણને હાથીને એક નવી અને સુંદર રીતે જોવાની તક આપી.
અને અંતે એક વિચારપ્રેરક પ્રશ્ન. જો આપણે પણ જનાર્દન હેગડેની જેમ આપણી આસપાસના વિશ્વનું અવલોકન કરીએ, તો આજે આપણે કોઈ પ્રાણીનું વર્ણન કરવા માટે કઈ રોજિંદી વસ્તુઓનો ઉપયોગ કરી શકીએ? આના પર વિચાર કરવાથી કદાચ આપણને પણ આપણી આસપાસની દુનિયામાં છુપાયેલી કવિતા મળી જાય. આભાર.